ભજન રાત આખી સાંભળો, નવદી કથા સાંભળો, હાથદી કથા સાંભળો, છેલ્લે આટલું જ કાર્ય કરવાનું છે, પોતાની શ્રદ્ધાને દ્રઢ કરવાની. પછી જેને માનતા હોય, રામને, કૃષ્ણને, શિવને, શક્તિને, એવું નથી કે જેનું સાંભળીએ એમાં શ્રદ્ધા દ્રઢ કરવી, જેને માનતા હોય એને, પણ ન્યા પોતાની શ્રદ્ધાને દ્રઢ કરવાની વાત છે. અને આપણી શ્રદ્ધા છે ને ચંચલ છે. હા, વેદી ઠીકા ઠીકની હોય ને બેદી હાવ ઉતરી જાય. કારણ કે આપણે ભગવાન છે ને, એ ભગવાન પૂર જે રૂપમાંથી રૂપમાં ન જોતો, આપણે બાપના નોકર જેમ કામ કરી દેવો જોઈએ. ત્રણ દી ભગવાન કામ ન કરે સોથી ભગવાન બદલાવી નાખીએ. ત્રણ દી કામ ન કરે સોથી ભગવાન બદલાવી નાખીએ. ને આપણે તો ભગવાન એવો જોઈએ છે કે જે આપણા કામ કરી દઈએ. એમ નહીં, એકેય મન ઉચાટ, મનની અંદર એકેય ઉચાટ ન રાખો, રાખો નહીં માનવ હૃદય. કારણ કે વહીમી સઘળી વાટ આ તો સવડી કરશે. સાંભળો, જીવનની જેટલા પ્રકારની વહીમી વાટું છે એ બધી વાટોને સવડી કરવા વાળો એક દ્વારકાની માલિક પર બેઠો છે, એક દ્વારકાધીશ બેઠો છે, કાળિયો ઠાકર બેઠો છે. એના ઉપર તમે પૂર્ણ શ્રદ્ધા રાખો. એ કાળિયા ઠાકરના પટરાણી એટલે યમુનાજી, એના આઠ રાણીઓ. આમ તો ગીતાની અંદર બોલ્યા, ભૂમિ આપો અનલો વાયુ ખમ મનોબુદ્ધિ વચ્ચે અહંકાર ઇતિહાસતા મામ પ્રકૃતિ. આ મારી આઠ પ્રકારની પ્રકૃતિ, આ મારી આઠ પટરાણી. એમાં યમુનાજી ભગવાન શ્રી કૃષ્ણના પટરાણી અને એમનો લોટી ઉત્સવ એટલે યમુના પાનનો ઉત્સવ. ગંગા સ્નાનમ યમુના પાનમ નર્મદા દર્શનમ તાપી સ્મરણમ એમ કીધું. ગંગાનું પાન સ્નાન કરવાથી જે પુણ્ય મળે એ પુણ્ય યમુનાનું પાન કરવાથી મળે. ગંગાજીમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે એ પુણ્ય યમુનાજીનું પાન કરવાથી મળે, એ પુણ્ય નર્મદાનું દર્શન કરવાથી મળે. આવા યમુના પાનનો ઉત્સવ, લોટી ઉત્સવ આજ ભોચિયા પરિવારને આંગણે અને વીરાભાઈ ધાનાભાઈ, વીરાભાઈ વીરાભાઈ ધનાભાઈ ભોચિયા પરિવાર. જોકે આ પરિવારની ઓળખાણ ગોવા મામાને ઘેરે, કૃષ્ણ મામાને ઘેરે મને કિશોરભાઈ અને આ જોશી પરિવાર દ્વારા પ્રથમ વખત આ પરિવારની મને ઓળખાણ થઈ. હું એમનો ખૂબ ખૂબ આભારી છું, ખૂબ ખૂબ ઋણી છું. અને એ પછી આજુબાજુના એરિયામાં ખૂબ આવ્યો છું ચૂર અને આજુબાજુ, એટલે મારાથી બધા પરિચિત છો, તમારાથી હું પરિચિત છું. લખમણ મામાએ સુંદર ગુણપતિ વંદના કરી. અને હવે તો જેમ દુઆ ખોવાતા જાય, વાર્તાઓ ખોવાતી જાય, એમ ભજન ખોવાતા જતા. કેટલા સમય પછી મને, તમને તો ઠીક છે, મને કેટલા સમય પછી સાંભળવા જડ્યું, એવો વણજે આવ્યો વેપારી, સિદ્ધને મતી મુંજાણી તારી, એવો વણજે આવ્યો વેપારી. હવે અમને સાંભળવા નથી જડતા, બીજું તો ઠીક.
બહુ સુંદર સંતવાણી કરી એવા રેખાબેન આહિર આપની સમક્ષ ભજન ગઝલ લોકગીત સંતવાણી રજૂ કરશે. મારે જે કંઈ સાહિત્ય તમારી સામે રજૂ કરવું છે બોલવું, પણ એક તો આજ તો આનંદના પ્રસંગે ભેરા થયા છે. દીકરાઓના નામ માંડ્યા. હા, બારોટનો ચોપડો છે ને, એક બીજું ભાગવત જ છે, અને હાચવી રાખજો. તમારા જજમાન આવતા હોય, માફ કરજો, તમારા દહુંદી આવતા હોય, મને ખબર નથી ભોતિયા પરિવારના દહુંદી કોણ હોય, પણ દાખલા તરીકે હું છું તો મારા યજમાનો છે ચાર છે, બારડ, હોલંકી, રામ અને બાકુ. યજમાન વૃત્તિ કરતા નથી બહુ. એક હુતારિયા જાઉં છું આજ ચાલી વર્ષ થયા, અને કોઈરાણે હોલંકી દાયરામાં જાઉં છું. પણ આવતા હોય ને તો હાચવી રાખજો, કારણ કે ઘણી જ્ઞાતિઓ આજે પોતાના ઇતિહાસ ગોતે છે, પણ નથી હાંચવા એટલે નથી. ઇતિહાસને હાચવનારા નથી હાંચવા, એ બિસાડા બીજે ધંધે સડી ગયા એટલે એના ઇતિહાસ વિખાઈ ગયા. આજે લાખો રૂપિયા આપવા તૈયાર છે કે આ તમે જેમ બીજાની વાતો કરો અમારી હું કરો, પણ નથી એનું હચવાણું, ગોતે છે. એમ જો નહીં હાચવો તો તમારી એક દી ગોતવા નીકળવું પડશે. હા, એટલે હું જાહેરમાં ઘણી વખત કહું, કદાચ ને કમ આમાંથી કઈ તમે કાંઈ લ્યો, સાંભળો ન સાંભળો, એમાં ખોટ અમને નથી, ખોટ તમને છે. કુંભાર ધૂળખાંડમાં ધૂળ ખોદતો હતો ને હીરો જડ્યો, ગધેડાને ડોકે બાંધ્યો, લઈને આયલો આવે, એમાં ઝવેરી સામો જડ્યો ને ધ્યાન પડ્યું ને એક લાખનો હીરો. અરે હાય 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 હાય, ગધેડાને ડોકે બાંધ્યો. એ પ્રજાપતિ શું બાંધ્યો? કે મોતી જીડ્યું તું ખોદતો ખોદતો બાંધ્યો, વેચવું? હા. કેટલામાં દેવું? સો રૂપિયામાં. હવે આના સો રૂપિયા થોડા આવે, પચીસ રૂપિયા દઈ દઉં, સો રૂપિયા પચાસ દઈ દઉં, સો પંચોતેર દઈ દઉં, નવાણું નહીં, સો રૂપિયા પૂરા. ઝવેરી આમ ગયો, કુંભાર આમ વયો ગયો, બીજો ઝવેરી સામો જડ્યો. હું બાંધ્યું ગધેડાને ડોકે, મોતી બાંધ્યું, વેચવું છે? હા. કેટલામાં દેવું? એ ઓલો પંચોતેર કહીને ગયો, જો આયલો જાય, જો આયલો જાય, સો રૂપિયા પૂરા, નવાણું નહીં, નકર તું જા. એ ઝવેરીએ સો રૂપિયા ગણી દીધા, લાખનો હીરો લઈ લીધો. એ ઓલા ઝવેરીને ખબર પડી, રાતે કુંભારને જઈને ઘીરે કે મૂર્ખા, એક લાખનો હીરો ને સો રૂપિયામાં દઈ દીધો, એક લાખનો હીરો ને સો રૂપિયામાં દઈ દીધો, આવડી મોટી ખોટ ખાધી. એ કુંભાર કાંઈ બોલે એની મોર તો ગધેડો બોલ્યો કે કુંભારે નહીં તે. બહુ ઝીણી વાત છે, સમજાય તો. ખોટ કુંભાર નથી ગઈ, ખોટ તને ગઈ. તું કુંભાર તો કુંભાર હતો, એને ક્યાં ખબર હતો હીરો હતો, એટલે મારી ડોકે બાંધ્યો. પણ તું તો ઝવેરી હતો ને તને તો ખબર હતી ને ક્યાં લાખનો છે. તું પછી રૂપિયા હું કરવા લોભાણો, તું પછી રૂપિયા હું કરવા લોભાણો.
હા, એમાં બધું હાચવી રાખશો તો તમને કાંઈ આવશે. અમને અમને કઈ જરાય ખોટ નથી. અમે આજ રામાપીરના ગાતા છું, કાલે ક્યાંક મેલડીના ગાહું, આજ કોકના લગ્ન ગીત ગાતા છું, કાલે કોકના મરહિયા ગાહું. અમે તો ધંધો માંડીને બેઠા. રાખશો તો તમારું હંચવા. હા, આ બેનો એ લગ્ન ગીત કાઢ નાખ્યા, ગાવાના કર્યા બંધ, ત્યાં ભાડે ગાવાવાળા બોલાવવા પડે. એક વાર સ્ટેજ કરી દીધું હોય ત્યાં બેઠા બેઠા ગાતા હોય. એમાં ઘણી બાયું લગ્ન ગીત ગાવા આવે, એમાં ઘણા છૂટાછેડા થઈ ગયા હોય ઈ આવે, અને પાછી બેઠી બેઠી ગાતી હોય, બેન બાડાયા થઈ રે જો, પણ તે તું રહી હોત. આ બધું કહેવાય. હા, મેં હું કીધું આજ જો આનંદના પ્રસંગે મળ્યા છે. આજ આજ કોઈ એવો એવો ગંભીર પ્રસંગ નથી, આનંદના પ્રસંગે મળ્યા છે. બધાએ ભેરા થઈ અને આનંદ કરવાનો છે. દીકરાના નામ માંડ્યા છે ચોપડે. ચોપડો એટલે શ્રીમદ ભાગવત. ભાગવતમાં બીજું કાંઈ નથી, કોણ કેના થયા અને કેને કેવા કામ કર્યા. એમ હારા હારા થયા એટલે કામ વર્ણવાતા ગયા, બીજાને એક બાજુ મૂકતા ગયા. અત્રી, અત્રીનો ચંદ્ર, ચંદ્રનો પુરુરવાન, પુરુરવાનો નહુસ, નહુસનો અયાતી, ને અયાતીનો યદુ, યદુના ઈ એનાથી યદુ વંશ, ને એમાં સુરસેન, ને એમાં વાસુદેવ, ને એમાં કૃષ્ણ. પછી એના જઈને હારા હારા કામ કર્યા અને મોટા વર્ણન કર્યા, બીજાને મૂકી દેતા ગયા. આ આ પણ ચોપડો છે, મને હરિવંશ પુરાણ કહેવામાં આવે. આ આપણા બાપ દાદાનું પુરાણ છે. હા, હાચવી રાખ્યા જેવું છે આ બધું. એટલે ગોંડલનો માનકવિ કહે છે કે માગી માવતરને પણ છાટો નદી આઈ છાઈસ, એ પસંદ કામી નાખે વાઈસ, એ ઓલા મુવાન પછી માનડા અણજડ વિનાનો આત્મા અહીંથી જખતો ને જખતો જાય. એ બાપા હરાદ નાખે હું થાય ઓલા મુવાન પછી માનડા. જીવતા એક પાણીનો કળશો ભરીને ન દીધો ને પછી ભાદરવીને ચાર વાગે ઉઠે ને પીજો પિતૃ. દામો કોણ એકાબીજાના ઢીંડામાંથી રેડીને ભાગે, પીજો પિતૃ, પછી તારા પિતૃ પીએ, પછી તારા પિતૃ પીએ. આ બધું જીવતા કરી લીધા જેવું છે, જીવતા કરી લીધા જેવું છે. હા, આ તમે જે કાંઈ દેહો એ ગૌશાળા માટે, સત્કાર્ય માટે એ બધું વપરાવાનું છે. ખરતતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વે. મૂર્ખો બેઠો બેઠો વિચાર કરે કે હાય ખરે તો ખૂટી જાહે, હાય આપે તો ખૂટી જાહે, હાય બેન દીકરીને દે તો ખૂટી જાહે. ખરતતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. બાકી દાતા કે મારે દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ? આ તો બધું આજ છે, કાલ હોય કે ન હોય. હા, બીજી વાત, બેન દીકરી ભાણેજરા, હા યાદ રાખો, તમારે ઘરે બેન દીકરી આવે, ભાણેજરા આવે, સાધુ આવે, બ્રાહ્મણ આવે, ચારણ આવે, બારોટ આવે, આંગણે કોઈ માગવા વાળું આવે, અતિથિ આવે, સંતજન આવે, ગુરુજન આવે, ભોળા પંખીડા આવે, ગાય આવે, તો માનજો તમારા ચડતા દિવસના ઈંધાણ છે. ને આજે દી આવતા બંધ થઈ જાય તેથી માનવું કે પડતીના ઈંધાણ છે. કાલ કાહુ ન દંડ લઈ મારા, હરઈ બલ બુદ્ધિ બચન વિચારા. સમય કોઈને દંડ લઈને મારવા નથી આવતો, પણ આપણે આંગણે આપણા ભાણેજડા આવતા બંધ થાય ને તેથી માનવું છે કે હવે મારો સૂર્યનારાયણ આથમવામાં હોય તો. આ બધા કાળના ઈંધાણ છે. એમ ઈશ્વરે દીધું હોય તો બેનું દીકરીને ભાણેજડા, હા પેલા તમે વેલસેટ થઈ જાય, વધારે ઈશ્વર દીધું હોય તો કુટુંબને વેલસેટ કરજો. એથી બેનું દીકરીઓ ભાણેજા આ બધું થાય ને પછી જાપે ઝાલકું નાખવા દેજો, ત્યાં સુધી તો જાવું જ નહીં. હા, પેલા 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 પગથિયા જે છે જોઈ લેજો, બેન દીકરીની તકલીફ નથી ને, ભાણેજરાની તકલીફ નથી ને. હા, હમણાં છેલ્લા બે ત્રણ વખત હું એક વાત લઈને નીકળ્યો છું, એમાં ભીખુમામાં બેઠા છે ને ખ્યાલ છે, હમણાં તો ભીખુમામાં અમે બધા વાહો વાહી જ હતા. એ એ મંડળે આખું આગળ ક્યાંય પણ મૂર્તિ પ્રતિષ્ઠા હોય કે ઓયલું હોય એટલે મૂળ મામા ને ભીખુ મામા ને એ dayro બધો રાજકીય વ્યક્તિઓ ટૂંકમાં, અને એની વાહે અમે વગાડવા વાળા ના બધા ભેરા ને ભેરા હતા. હમણાં થોડાક દી એક ધારે છે. પણ બે વાત મારે સિદ્ધ થઈ, મને આનંદ થયો એનો. કદાચ ને આપી પ્રોગ્રામમાં ન હોય એટલે હું તમને કહું છું કિશોરભાઈ, બે હજાર એટલે ધરતીકંપ પેલા એકાદું વર્ષ બે હજારની અંદર યાદ છે મને, ત્યાં સુધી ભૂલો હું તો એક બે વર્ષ આમ આગા પાછા થાય, અને એ અમે અમારા સાહિત્યમાં દોહરાવાનો ફેર બહુ વાંધો ન આવે. તો જંગી આહિર જ્ઞાતિની ચોવીસી ફેરી થઈ હતી, ત્યાં રણછોડભાઈ કરીને ચોવીસીના પટેલ, એમણે કાર્યક્રમ કરેલો મારો નિરંજનભાઈનો જંગીની અંદર, દાદા મેકરનો બહુ જૂનો અખાડો. અને ત્યારે એ પ્રોગ્રામમાં મેં પહેલી વખત પ્રપોઝલ મૂકી, પહેલી વખત માગણી મૂકી હતી જુનાગઢના ચોકમાં દેવાયત બોદરનું પૂતળું હોવું જોઈએ. ત્યારે ક્યાંય નહોતા પૂતળા, અને ભગવાનને કુદરતને કરવું, અને એ માગણી દ્વારકાધીશે સ્વીકારી લીધી. આ જુનાગઢમાં જ નહીં, આ તો કેટલાય ગામડાની માલિકો દેવાયત બોદરના પુતળા મુકાણા છે. છેલ્લા પંદર થી સત્તર વર્ષ હું સ્ટેજમાંથી કહેતો આવતો તો હિન્દુના દીકરાને ગીતા વાંચતા આવડતી હોવી જોઈએ, હિન્દુના દીકરાને ગીતા વાંચતા આવડવી હોવી જોઈએ. હવે દ્વારકાધીશે સાંભળ્યું કે સરકારે સાંભળ્યું, જેણે સાંભળ્યું એણે, પણ હવે છઠ્ઠા ધોરણથી ગીતાજીને સંસ્કૃતને દાખલ કરવામાં આવ્યા છે. આ બે મારી વાત સ્ટેજ ઉપર સિદ્ધ થઈ. એના પરથી મને એમ થયું કે આપણી વાતો બોલીએ છીએ બે પાંચ દસ વર્ષે પણ સિદ્ધ થાય છે, એટલે ત્રીજી વાત લઈને હું નીકળ્યો છું અને બધાય કરું છું. સાંભળી હોય તો ફરી વાર સાંભળી લેજો. ત્રીજી વાત લઈને નીકળ્યો છું કે આજ કોઈ પણની જગ્યાએ જઈને તમે દીકરાનું માગું નાખો એટલે સામેવાળા તરત એમ કે અમારો હમણાં વિચાર નથી, પણ તે કયો ને કેદી છે તે ત્રણ વર્ષ યાદ કયો, જે દી હોય તે દી આવી એમ, અમારો હમણાં વિચાર નથી. પેલો જવાબ આ પેલો નનૈયો જ ભણે. પણ મારે શું કહેવાય સાંભળજો ભીખુ મામા, એ નક્કી થઈ જાય, નક્કી થઈ ગયું આ દીકરી દેવી છે, એટલે શરતો મુકાય. અમારી દીકરી આમ નહીં કરે, અમારી દીકરી આમ નહીં કે, અમારી દીકરી ખેતરે નહીં જાય, અમારી દીકરી વાડીએ નહીં જાય, અમારી દીકરી ગામડામાં નહીં રહે, અમારી દીકરી આમ નહીં કરે, અમારી દીકરી આમ નહીં કરે, અમારી દીકરી વાહિંદા નહીં કરે, અમારી દીકરી ઢોરનું નહીં કરે. હું આપને પૂછું, તમે વિધાતા છો? તમે લેખ લખ્યા? એ દ્રુપદની દીકરીને કરવું પડ્યું. તમે ભાગ્યું જોયા છે? બીજી વાત, જેટલા જેટલા બાપા આવે, જેટલી જેટલી માયુએ શરત કરીને દીકરી પરણાવી છે ને દીકરી દુખી બહુ થઈ. બે ત્રણ દાખલા દઉં. જનકે શરત કરી હતી જે ધનુષની પણત ચડાવે એની મારી જાનકી પરણે. એ રામે પણત ચડાવી, ધનુષ ભાંગ્યું, જાનકી પરિણા. એ જાનકી આખી જિંદગી દુખી થયા. સીતાની લેવા સાર અને કોઈએ રાઘવને નો કહ્યું. આ તો સ્વાર્થનો સંસાર, આનો કરીમાં ધોકો કાકડા. હે, જે સીતાને ગોતવા હનુમાન હોળસો જોજનનો સમુદ્ર ઠેકી અને ગયો લંકામાં. જે સીતાને ગોતવા હનુમાનજી મહારાજ હોળસો જોજનનો સમુદ્ર ઠેકી અને લંકામાં ગયા, એના એ હનુમાનજી મહારાજ વાલ્મીકીના ઝૂંપડા સુધી નો ગયા. નકર મેરઠ ક્યાં છેટું હતો અયોધ્યાથી. એનો હનુમાન વાલ્મીકીના ઝૂંપડા સુધી નો ગયો. આમાં સમજાતે એ વાત છે. લંકા સુધી ગયા, એ વાલ્મીકીના ઝૂંપડા સુધી ન ગયો. ગયા તા નહીં, રામના કાનમાં કોઈ કહેવાય ન ગયું સીતાની લેવા સાર. કવિ કા કે સીતાની લેવા સાર અને કોઈએ રાઘવને ન કહ્યું. અને હવે કઠણાઈની વાત સાંભળજો, અયોધ્યા વાળા તો નો ગયા, જનકપુર વાળા નો ગયા, નકર એની તો દીકરી હતી, એની તો દીકરી હતી. રામાયણમાં કોઈ દાખલો દેખાડો જનકપુર વાળા ગયા હોય તો. આખી જિંદગી દુખી થઈ દીકરી. બીજી વાત, દ્રૌપદે પ્રતિજ્ઞા કરી હતી માછલીની આંખ વીંધે ને મારી દ્રૌપદી પરણે. એ અર્જુને વીંધી, દ્રૌપદી પરિણા. આખી જિંદગી દ્રૌપદી દુખી થયા, હેમાળાને કેળે ગયા હતા. દમયંતીના બાપે પ્રતિજ્ઞા કરી હતી જેની માથે હંસલી કળશ ઢોળે એની મારી દમયંતી પરણે. એ નળની માથે કળશ ઢોળ્યો, એ નળ દમયંતી પરિણા. એ નળ અને દમયંતી આખી જિંદગી દુખી થયા, આખી જિંદગી. નળપતિ નળ રાજા હુવા વનમાં વલખા વાય, મારીને મત્સ્યા ખાય, માછલા મારીને ખાવાનું ટાણું આવી ગયું સાહેબ.
હા, સારું ઠેકાણું જોઈને દીકરીને દેવી બાપની ફરજમાં છે. ઘણા ન કહેતા ફલાણા ઠેકાણે દીકરી દેજો ને, ગોઠણે ગોઠણે જાહેર છે, ગોઠણે ગોઠણે જાહેર છે, ના નથી, પણ કડે કડે કંકા હશે તી નીકળી જાહેરને હું મુંડા મારવી? ગોઠણે ગોઠણે જાહેર છે ની ના નહીં, પણ મર્યો હતી કંકા હે ભેરો મર્યો હતી કડે કડે હાંજે ભાણે ભેરા બે નથી, તાતો પાટલે રોટલા ઉડે હતી. તમે બે ભાઈઓ ભેરા બેન ખાઈ શકતા હો, બાપ દીકરો ભેરા બેન ખાઈ શકતા હો, કાકો ભત્રીજો ભેરા બેન ખાઈ શકતા હો, મામો ભાણેજ ભેરા બેન ખાઈ શકતા હો, આડોહી પાડવી સંબંધી મિત્ર ભેડા બેસીને ખાઈ શકતા હો. અને સાંજે વાળું કર્યા પછી તમારે ટીકડી લેવી ન પડતી હોય અને તમને હૈખી નીંદર આવી જતી હોય તો તમારે સુખ્યું જગતના પટ્ટી માથે કોઈ નથી, કોઈ નથી. ધન એ સુખની પરિભાષા નથી. ધન એ સગવડતાની પરિભાષા છે, સુખની પરિભાષા નથી. હા, સગવડતા છે, પણ સગવડતા હોય એટલે સુખ હોય એવું લખી નથી દીધું. હા, તો સારું ઠેકાણું છે દીકરીને પરણાવી દેવી એ બાપની ફરજમાં છે. બાકી મારી દીકરી આમ નહીં કરે, મારી દીકરી આમ નહીં કરે, મારી દીકરી આમ નહીં કરે, આપણે વિધાતા નથી. એક વાત. બીજી વાત હું જે કહેવા માંગુ છું, મારે જે પ્રસંગો કેવા છે કહું છું. બીજી વાત, મારી સામે એક પટેલ રે નહીં, પટેલ મને એક દી એટલું પૂછેલું મને કે લાખણજીભાઈ, તમારામાં બીજી જ્ઞાતિઓમાં આજે ફોઈવાહે ભત્રીજી દેવાના રિવાજ છે, તમને બરોબર લાગે છે? ફોઈવાહે ભત્રીજી દેવાના રિવાજ છે એ તમને બરોબર લાગે છે? મેં કીધું બરોબર છે કે નથી એની મને ખબર નથી, પણ એક વાતની મને ખબર છે કે કુંતાજીની પાછળ સુભદ્રાજી દેવાના હતા, સુભદ્રાજીની પાછળ પાછા સુરેખાજી દેવાના હતા. ત્રણ ત્રણ ચાર ચાર પેઢી સુધી તો આ કાળિયા ઠાકર અખિલ બ્રહ્માંડના માલિક આ રિવાજ રાખ્યા હતા, તો આમાં કંઈક મજા આવી છે એટલે રાખ્યા છે, નકર એને કાઢી નાખ્યા હોત. એટલે આપને પણ વિનંતી કરું, ભાણેજ ભલે થોડોક દુબળો હોય, કદાચ બે વીઘા જમીન ઓછી હોય, કદાચ બે મકાન ઓછા હોય, કદાચ એકાદી ગાડી ઓછી હોય, કદાચ ને બે સોપડી ઓછું ભણ્યો હોય, પણ એક ચારણના શબ્દો યાદ રાખજો, બેનનું લોહી છે, હાડમાં નહીં જાય, હાડમાં નહીં જાય, હાડમાં નહીં જાય. પોતાની બેનનું લોહી છે. હા, હાથ પેઢી બાપની, હાથ પેઢી માની, ચૌદ પેઢી ઉતરે. જો આમાં વિદ્યા, આમાં યુવાનો બેઠા એને ખાસ કહું છું, આ સાબિત કર્યું વિજ્ઞાને, જીન્સની અંદર ચૌદ પેઢી ઉતરે, હાથ પેઢી માની, હાથ પેઢી બાપની. હું હું આવે એમાં રૂપ આવે, રંગ આવે, રોગ આવે, બુદ્ધિ આવે, બળ આવે, નાકની રમણાઈ આવે, વાન આવે, એનો વડોટ આવે, એની ભાષા આવે, એનો અવાજ આવે, એનું તેજ આવે, ચૌદ પેઢીનું આવે. હાથ આમ, હાથ આમ. એનો દાખલો તો તમને સમજાઈ જાય. હું કહેવા માગું, તમને એમ કે કસરત કરો એટલે તમે બળવાન બનો, એમાં તમે ઘી ખાઓ ને પાછા એમાં તમે કાજુ ખાઓ ને એમાં બદામ ખાઓ ને એમાં હાકર ખાઓ ને પછી કસરત કરો એટલે તમે તાકાતવાન બનો. આ હાંડલો નીકળ્યા રાડા ખાય.
કેદી ગાજરના પૂરા નાખ્યા એને? હાવ ઉકળ્યાના રાડા ખાય, છતાં કાંધોટું નાખી ગયો હોય અને પાદરમાં ઉભો હોય ગાડું લઈને નીકળે, બે જણા કેવું પડે, એ ભાઈ હેઠા ઉતરજો લાકડીઓ લઈને, ઓલો ઉભો. હવે આવ્યું ક્યાંથી? આ આવ્યું ક્યાંથી? એના જીન્સમાં છે. એ રાડું ખાય ને તો રાડું બળ બની જાય, એ રાડું ખાય ને તો રાડું બળ બની જાય, હાથી પાંદડા ખાય ને એ પાંદડા બળ બની જાય, એના લોહીમાં છે. એમ હાથ પેઢી આમથી આવે, હાથ પેઢી આમથી આવે. એટલે કહું છું ભાણે ભલે દુબરો હોય પણ બેનનું લોહી છે, પોતાનું લોહી છે. હા, આ બધું આપણા બાપ દાદાએ કરી રાખ્યું છે, એની પાછળના જબરદસ્ત બધા કારણો કંઈક છુપાયેલા છે. હા, અને લોહીમાં હોય જ આવે. અહીંથી અમે દાતારની વાતો કરીને કાલથી કોઈ નક્કી કરી લઈએ કે કાલથી મારે દાતારે શરૂઆત કરી દે, ભૂલે ન ખાતા કોઈ દહ્યું ન દઈ હગો. એ ત્યાં બેઠા હોય ત્યાં સુધી તાવ હોય. હા, અકબરે પૂછ્યું તો બિરબલ ને, બિરબલ દેનારાનો હાથ અધેર હોય, લેનારાનો હાથ હંમેશા નીચે હોય. જગતમાં એવું કોઈ દાન ખરું કે દેનારાનો હાથ નીચે હોય, લેનારાનો અધેર હોય? દેતો એનો અધેર હોય, લેતો એ નીચે હોય, પણ એવું દાન ખરું કે દેનારાનો હાથ નીચે હોય, લેનારાનો અધેર હોય? કે અમારા બે દાન છે. કે ક્યાં? કે પેલું તો કન્યાદાન. કન્યાનું દાન દીધા પછી કરોડોપતિ બાપ હોય તે હામાવાળાને પગે લાગતો હોય કે મારી કઈ ભૂલ નહીં, દેનારાનો હાથ નીચે હોય. બીજું કે બીજા બાઈઓનું બજારનું બંધાણ હોય ને હામામી ડાબલીને તાણ કરતી હોય તે દેનારીના હાથ નીચે હોય, લેનારી ઉપર સપટી ભરતી હોય. આ તો બિરબલની બુદ્ધિ. હા હા હા, આ તો બિરબલની બુદ્ધિ. અજબી આલમ છે એ આ ઈશ્વરની બુદ્ધિશાળી તમામ નથી. બુદ્ધિવાળામાં બહુ થોડા તો ગાંડાના કઈ ગામ નથી. બુદ્ધિવાળામાં બહુ થોડા તો ગાંડાના કઈ ગામ નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, કોઈ તારો યાર નથી. ગોતી લે જયન ગોતી લેજે, ગોતી લે જયન ગોતી લેજે, ભીતર છે ક્યાંય બાર નથી. આમાં હોવને દેતો ઈ તને પણ દેશે, દ્વારકાધીશ દેશે, એનો શું તને એતબાર નથી. સૌને દેતો તને પણ દેશે, એનો શું તને એતબાર નથી. હવનું હાંભળે તારું કાન હાંભળે, હવનું હાંભળે તારું કાન હાંભળે, અંતરનો પોકાર નથી. હવનું હાંભળે તારું કાન સાંભળે, અંતરનો પોકાર નથી. સૌને દેતો તને પણ દેશે, એનો શું તને એતબાર નથી. કીડીને કણ હાથીને મણ, બસે શેર બન મેં મહામસ્ત મન મેં ઉસે તીન દિન મેં વો રોજે મિલાતા, સકર ખોર પંછી સકર નિત ગુજરે તો ફિકર કર ઉસી કો ખુદાલમ ખિલાતા. હાડા ત્રણ જે જો એ સિંહને ખાણું દઈ દેતો હોય, ગરવા ગિરનારની તળેટીની માલિકો પાણામાં તડી પડી હોય એમાં રખડતી કીડીને જો દઈ દેતો હોય, સૌને દેતો હોય તને પણ દેશે, એનો શું તને એતબાર નથી? તને વિશ્વાસ નથી? અને સૌનું સુણે એ તારું કાન સુણે. બધાયનું સાંભળે તો તારું શું કરવા નું સાંભળે? હા, આપણા તો એવડા મોટા ગુના હું ભાઈ. હું તો આપને વિનંતી કરું, તમને એમ થાય કે મેં ઘણાય પાપ કર્યા છે, ઘણાય પાપ કર્યા છે ને ઘણી ઓલું કર્યું. એક દી નોટનું પાનું લઈને બેહું, એમાં લખવા પાપ મકોડાના ટાંગા જેવા કોક મીટરમાં આંકડી મારી હોય. આપણા પાપ એ કેવડા ને વાત એ કેવડી. આપણે જેવડા માણા એવડા આપણા પાપ. આપણા આપણા પાપ કેવડા? ક્યાંક બસમાં ટિકિટ ન લીધી હોય, કોકનું લઈને ન દીધું હોય, કોકનો પાવડો સાનો મોનો લઈ લીધો હોય, કોકની દાંતેડી હતાડી દીધી હોય ને આપણા તો એવડા ઝીણા ઝીણા પાપ એવડા એવડા, જેવા આપણે એવડા આપણા પાપ. હા, આપણા કઈ પાપ એ મોટા ન હોય. હું તમને જે રાખી હું વાતો કરે છે, હું તમને એ કહેવા માંગુ છું કે એને પુકાર કરો.
તો કેવા કેવા એને ધોઈ નાખ્યા છે. લૂંટી કુંવારી જાન સતી રાણી, લૂંટી કુંવારી જાન, હાથ વિસુ મોડ બંધા માર્યા. એકસો ચાલીસ વરરાજાને તો માંડવે નહોતા ભોગવા દીધા. એકસો ચાલીસ તો કુંવારા માર્યા હતા. અને છતાંય જગતના પટમાં છે જો પીર થઈને પૂજાઈ જતો હોય જેસલ જાડેજો, તો એ આ ભજનની તાકાત છે. તો તમારા મારા માખીને ટાંગા જેવડા નો ધોવાય, ઝીણા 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 નો ધોવાય.
આ છે ને ધીરજભાઈ, આ બહુ ફળ સારું આવે, એ નંબર વન એમ.
એ નંબર વન. ઝૂમ કરીને બતાવો જયદીપભાઈ, આમાં ફળ બધાને બતાય.
આ ફળને આમ જોવો તમે,
મોટું બતાવે.
આ ડેટ અંદર બેસી જાય ને એટલે બહુ સારો પાક લે.
હા,
એટલે આ ફળ આમ જો ઘટે જ નહીં.
રેડ બિલ લઈ લ્યો. કોને કોને દાંત પડે છે.
કા કા પા.